છે હવે.
બસ, વરરાજન બહુ આવે એટલી વાર છે.
આ તપી ગયો હો, ટ્રેક્ટર તડકે ને તડકે રાખીને, ડીજે આખું તડકે ને તડકે છે. બપોરના 2 વાગ્યાની માંડીને અટાણે 5, 5:30 થયા ભાઈ.
એવું છે એમ?
હવે ઉઘલાવાની તૈયારીઓ કરે એવું લાગે છે. કેમ છે?
સાંજે કેટલા વાગ્યા સુધી વગાડ્યું હતું?
સાંજે રાતના લગભગ દોઢ બે દોઢક વાગી ગયો હતો.
એવું છે, તો તો ઉજાગરો હે ને રાતનો.
અમે આવ્યા છે. આ ભાઈ, કયું ગામ છે?
ચાલુ.
આ ગામ કયું છે?
કરેણી.
છે. અમે આવ્યા છે ખાપડથી કરેણી ઓર્ડર કરવા. ત્યાં અમે રાતના ગઈ રાતે ફુલેકામાં 2થી 2:30 વાગ્યા સુધી ફુલેકું કર્યું હતું.
લોકની જ હતી નહીં.
અને
બંધ છે કે ચાલુ? ચાલુ છે.
આજે 10, 10:30 વાગે જાન કાઢી હતી, 12 વાગે જાન માંડવે પોગી ગઈ હતી.
આ છોકરાઓ બધા હામાં હાજ ને આવ્યા હતા.
12 વાગ્યાના જો અહીંયા તડકે ડીજે નાખીને બેઠા છે. અત્યારે 5 વાગ્યા, હજી જાનને ઉઘલાવી નથી. જો કે ગામમાં ને ગામમાં જ છે, એટલે હવે ઉઘલાવાની તૈયારીઓ કરીએ ને ભાઈ.
હા બસ, ફૂલ તૈયારી જ છે. હવે હેન્ડલ મારવાનું ચાલુ કરીએ એટલે હવે આવી.
ઓપરેટરને પૂછી દો કેટલીક વાર છે.
આ ભાઈ બધા વગાડવાનું કહે છે હો, ચાલુ કરી દઈએ તો. ઓર્ડર કરવાની અર્જણ કેમ મજા આવી?
કાંઈ ઘટે નહીં, ટેક ટોક બે ઓર્ડર કર્યા આપણે. 4 દિવસ અહીંયા ને અહીંયા રહ્યા આપણે.
કાંઈ ઘટે?
કાંઈ ઘટે જ નહીં.
ખાવા પીવામાં કોઈ ટેન્શન નહીં.
ખાવા પીવામાં, રહેવામાં. હા, જે લગ્ન હતા એ લોકો તો બહુ સારા, પણ ગામના પણ બહુ સારા.
એવું જોવું જોઈએ, ઓર્ડર કરવાની આવી રીતના જ મજા. ભાઈ, તમને કેમ લાગ્યું? ભાઈ, ઓપરેટર ભાઈ, ઓર્ડર કરવાની કેમ મજા આવી? મજા આવી ને? વાંધો નહીં ભાઈ, આપણે જો આવી મજા લેવાની છે, આવી મજાવાળા.
ના, આ લેપડી ચાલુ હશે તો જ.
એટલે ડિસ્કો કરશો કે કર્યો ને? હા, તો વાંધો નહીં, તો ચાલુ કરી દઈએ.
માર ભાઈ માર, સ્લેપ માર.